હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. શ્રાદ્ધ માટે એવી ટ્રીક સાથે દૂધપાક બનાવશું કે દૂધને લાંબો ટાઈમ સુધી ઉકાળવાની ઝંઝટ વગર ઓછી મહેનતે માત્ર બારથી પંદર મિનિટમાં જ દૂધપાક તૈયાર થઈ જશે, એ પણ એકદમ ક્રીમી, ઘટ્ટ અને સ્વાદિષ્ટ. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. દૂધપાક બનાવવા માટે એક લીટર ગરમ કર્યા વગરનું કાચું દૂધ લીધું. મેં અહીં ભેંસનું દૂધ લીધું. બને ત્યાં સુધી આમાં ગાયનું દૂધ ન વાપરવું, ભેંસનું અથવા થેલીમાં મળે એ ફૂલ ક્રીમ દૂધ વાપરવું. દૂધપાકમાં નાખવા માટે એક નાની સાઇઝની વાડકીમાં બે ટેબલસ્પૂન ભરીને ચોખા લઉં છું. મેં અહીં ક્રિષ્ના કમોડ ચોખા લીધા. તમારી પાસે જે પણ વેરાયટીના ચોખા હોય એ આમાં લઈ શકાય, પણ બને ત્યાં સુધી વધારે જૂના ચોખા ન લેવા અને નવા ચોખા લેવ તો ઘણું સારું. આમાં દૂધપાક માટે સ્પેશિયલ જાડા ચોખા મળે એ પણ લઈ શકાય. ચોખાને બેથી ત્રણ વાર પાણી વડે સારી રીતે ધોઈને કોરા કરી લઈએ. ત્યાર પછી એમાં પાંચ ચમચી જેટલું દેશી ઘી ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આગળના સ્ટેપમાં દૂધપાક બનાવવા માટે એક પ્રેશર કુકર લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું. ત્યાં ગેસ ફ્લેમ મીડિયમ તરફ રાખી એમાં અડધો કપ ભરીને પાણી ઉમેરું છું. હવે એમાં એ જ કપના માપથી અડધો પ્લસ અડધો અને પ્લસ બીજો અડધો એમ ટોટલ દોઢ કપ દૂધ ઉમેરું છું. થોડીવાર પછી દૂધ ગરમ થઈ ગયું તો હવે એમાં એક ચપટી જેટલા કેસરના તાર ઉમેરી મિક્સ કરી લઈએ. અહીં તમારી પાસે કેસર હોય તો જ તમારે ઉમેરવું. અને સાથે આ ટાઈમ પર આમાં ધોઈને રાખેલા ચોખા ઉમેરીને મિક્સ કરી લઈએ. હવે થોડીવાર માટે દૂધમાં ચમચી ફેરવતા રહીએ એટલે ચોખાના દાણા એકબીજા સાથે કે કુકરના તળિયામાં ચીપકી ન જાય. હવે પ્રેશર કુકર ઉપર ઢાંકણ લગાવી દઉં છું અને મીડિયમ ફ્લેમ પર બે વિસલ, ત્યાર પછી લો ફ્લેમ પર એક વિસલ આવે એટલે ગેસ ફ્લેમ ઓફ કરી દઈશું. ચોખા દૂધ સાથે પ્રેશર કૂક થાય છે ત્યાં સુધીમાં બાકીનું દૂધ બીજા સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું. થોડી સેકન્ડ પછી દૂધ હુંફાળું ગરમ થઈ ગયું તો હવે આ ટાઈમ પર આમાં પા કપથી થોડો ઓછો વજનમાં પચીસ ગ્રામ મિલ્ક પાવડર ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આ દૂધ સારી રીતે ગરમ થઈ જાય ત્યાર પછી એમાં એકથી બે ઉભરા આવે ત્યાં સુધી એને ઉકાળી લઈશું. ત્રણથી ચાર મિનિટ પછી દૂધ ગરમ થઈને ઉકળવા લાગ્યું તો હવે આમાં ફ્લેવર માટે અડધી ટીસ્પૂન અધકચરા વાટેલા ઇલાયચીના દાણા ઉમેરું છું.
હવે આ દૂધમાં પાવ કપ વજનમાં પચાસ ગ્રામ ખાંડ ઉમેરું છું, જે તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. ખાંડ ઉમેર્યા પછી દૂધ બેથી ત્રણ મિનિટ માટે ઉકાળી લઈશું, એટલે દૂધમાં ખાંડ સારી રીતે ઓગળી જાય અને એનું પાણી છૂટ્યું હોય એ પણ બળી જાય. હવે આ દૂધને થોડીવાર માટે ઉકાળી લીધું અને બીજી તરફ દૂધ સાથે ચોખા પણ પ્રેશર કૂક થઈ ગયા, માટે બંને સાઈડની ગેસ ફ્લેમ ઓફ કરી દઉં છું. હવે થોડી મિનિટ પછી કુકર ઠંડુ થઈ ગયું, માટે એનું ઢાંકણ ખોલું છું. તમે જોઈ શકો છો દૂધ સાથે ચોખા સારી રીતે બફાઈને ફૂલી ગયા અને એમાં કેસરનો કલર પણ સારી રીતે આવી ગયો. ચમચા વડે આમાં ચોખા હલકા અમસ્તા મેશ કરી લઈએ અને સાથે બાકીનું દૂધ ઉકાળીને રાખ્યું હતું એ પણ આમાં ઉમેરી દઉં છું. હવે આ કુકર સ્ટવ ઉપર ચઢાવીને દૂધપાક થોડીવાર માટે ઉકાળી લઈએ, એટલે બંને દૂધ સારી રીતે મિક્સ થઈને એમાં કેસર ઇલાયચીનો ફ્લેવર આવી જાય. ત્રણથી ચાર મિનિટ માટે દૂધપાક ઉકાળી લીધો એટલે ઘટ્ટ થઈ ગયો. હવે આ ટાઈમ પર આમાં થોડા ડ્રાયફ્રૂટ ઉમેરું છું. એમાં બે ટીસ્પૂન સ્લાઇસમાં કાપેલી બદામ, બે ટીસ્પૂન ચારોલી અને બે ટીસ્પૂન સ્લાઇસમાં કાપેલી પિસ્તા. દૂધપાક તૈયાર છે. હમણાં તમને પતલો દેખાય છે, પણ ઠંડો થશે એટલે વધારે ઘટ્ટ થઈ જશે, માટે ગેસ ફ્લેમ ઓફ કરી દઉં છું. હવે છેલ્લે આમાં ગેસ ફ્લેમ ઓફ કરીને પછી એક ચપટી જેટલો જાયફળ પાવડર ઉમેરું છું. ત્યાર પછી દૂધપાક કુકરમાંથી એક બીજા વાસણમાં કાઢી લઈએ. થોડીવાર પછી દૂધપાક હલકો અમસ્તો ઠંડો થયો, માટે હાંડીમાં કાઢી લઉં છું. સુપર ડિલિશિયસ એકદમ ક્રીમી ઘટ્ટ દૂધપાક તૈયાર છે. શ્રાદ્ધ પક્ષમાં કે તહેવારોમાં ઓછી મહેનતે એકદમ સ્વાદિષ્ટ દૂધપાક બનાવવો હોય તો આ સૌથી સરળ રીત છે. માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો, કારણ કે આ ટ્રીકથી દૂધપાક બનાવવામાં આવે તો ગેસના ચૂલા સામે લાંબો ટાઈમ સુધી ઊભા રહીને દૂધ બાળવાની જરૂર ન પડે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.